એ હેલો, હા, કેમ છો વેવાઈ? હું મજામાં. હા, એ રહી સોનલ જો. હા, મજામાં હો. હા, તે આવી હું બસ નવી થઈ ગઈ, હમણાં જ આવીએ તો. હા, કેનો ફોન હતો મમ્મી? એ તારા સાસુનો ફોન હતો, એમ કહેતા હતા કે આજે શ્રાવણ મહિનાનો પહેલો શુક્રવાર છે તો જીવંતિકા માનું વ્રત રહેવાય, તો એ રહ્યા છે ને તો આપણે જવાનું કીધું છે. એને આપણે બધું સમજાવશે કે કેમ રહેવાય, કઈ રીતે રહેવાય, શું ખવાય. હાલ આપણે જઈ આવીએ તારા હાહુન ઘરે. હા તી હાલો ને મમ્મી, હું તો તૈયાર થઈ જાઉં. હાલ પાંચ દસ મિનિટમાં નીકળી જાય. હા મમ્મી, તૈયાર થઈને આવું. હાલો મમ્મી, હું રેડી છું, તમે હાલો. હાલ હાલ હવે નીકળીએ. અત્યારમાં કેમાણી આવ્યું? એ છે ને સોનલના સાસુ છે ને આ જીવંતિકામાનું વ્રત રહેવાના છે, તો એ કે તમને આવો તો બધી વિધિ ને કહું, તો આપણે જઈ આવીએ. હાલો, તમારે આવવું છે? હા તે હાલો ને જઈ આવીએ, એ બાને ખબર પડે ને કેમ રેવાય. તે હાલો જલ્દી નીકળી જાય.
એ આવો આવો, જય શ્રી કૃષ્ણ.
એ હા, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
મજા છે મજા છે. કેમ છે મારી સોનલને?
મજામાં હો મમ્મી. હા હા, કેવું સરસ મંદિર છે, જીવંતિકા માતાજીનો ફોટો જો કેવો સરસ રાખ્યો.
હા હો, આજે આ વ્રતનું તો બહુ મહત્વ છે.
જય જીવંતિકા.
જય જીવંતિકા માતાજી. હાલો બધાય બેસો બેસો હવે.
આજે કેમ તમે બધા લાલ જ કપડાં પહેર્યા છે?
હું તમને બધી વિધિ કહું કે જીવંતિકા માનું વ્રત કેમ રેવાય, કે કયા કપડાં પહેરાય, હું ખવાય, હું પ્રસાદ ધરાય.
હા હા, અમને કયો તો અમને ખબર પડે ને.
પેલા તો છે ને સવારે વહેલું ઉઠી સૂર્યોદય પહેલા નાહી ધોઈ, માથા બોર નાઈ ને આપણે પેલા માતાજીની પૂજા કરવાની. પછી છે ને આપણે એમાં આખા લાલ જ કપડાં પહેરવાના. એમાં આપણે ગમે ઈ સોનાની વસ્તુ પહેરી હોય કાઢી નાખવાની, બસ લાલ કપડાં પહેરવાના, લાલ ચાંદલો કરવાનો.
હા હો, લાલ જ પહેરવાના કા?
ને પછી ખાવામાં છે ને ભાત નહીં ખાવાના, લીંબુ ખાટું નહીં ખાવાનું, પીળી વસ્તુ નહીં ખાવાની.
ભાત ને પીળી વસ્તુ નહીં ખાવાની?
ના, લાલ જ વસ્તુ ખાવાની, ઘઉંના લોટનું જ બધી વસ્તુ ખાવાની. ને માતાજીને ઘઉંના લોટનો શીરો ધરવાનો, એ સાકરમાં બનેલો ધરવાનો.
હા, એટલું બધું ધ્યાન રાખવું પડે કા?
માં તમે લાલ વસ્તુ હોય ખાઈ શકો, બાકી નહીં ખાવાનું. અને શ્રાવણ મહિનાના ચાર શુક્રવારમાં ગમે એક શુક્રવાર તમે રહી શકો. ને એક ટાણું કરવાનું, બપોરે એક ટાણું કરી લેવાનું, સાંજે ફરાર કરવાનું. તે દી ક્યાંય બને તો બહુ બહાર નહીં જવાનું, ભાતનું પાણી તો જરાય ઓળંગવાનું જ નહીં.
હા, એવું હોય કા?
ને આનું મહત્વ એટલું છે જીવંતિકા માતાજીનું કે આપણા દીકરાની રક્ષા કરે. આ વ્રત રહીએ ને એટલે આપણા દીકરો ગમે ત્યાં હોય, કોઈ દી કંઈ અડચણ ના આવે, વાંધો ના આવે.
એવું બધું હોય?
હા, આનું બહુ જ મહત્વ છે. જીવંતિકા માતાજીનો તો પરચો બહુ જ છે.
તો તો હવે વ્રત રેવાય હો, આપણા સંતાન માટે તો આપણે રહેવું જ પડે ને. ગમે ત્યાં આપણું સંતાન હોય, રક્ષા જ કરે જીવંતિકા માતાજી. અને પછી વાર્તા આપણે એક ટાણું કરીએ, પેલા વાર્તા સાંભળી લેવાની, પછી આપણે એક ટાણું કરવાનું.
હા, એવું કા?
બધાને સમજાઈ ગયું ને કે કેમ રહેવાનું, હું ખાવાનું, હું નહીં ખાવાનું?
હા, સમજાઈ ગયું.
તો ચાલો હવે આપણે જીવંતિકા માતાજીની આરતી ગાઈ લઈએ.
હાલો હાલો, ગાઈ લઈએ, મજા આવશે.
પછી આપણે વાર્તા કરી લેશું.
હા.
ચાલો હવે આપણે આરતી બોલ લઈએ.
જય જીવંતિકા
જય જીવંતિકા માતા, ઓમ જય જીવંતિકા માતા.
ઓમ જય જીવંતિકા
સુખ સંપત્તિ સુખદાતા, સુખ સંપત્તિ સુખદાતા, મંગલ કરજો માતા. ઓમ જય જીવંતિકા મૈયા.
સુખ સંપત્તિ સુખદાતા, સુખ સંપત્તિ સુખદાતા, મંગલ કરજો માતા. ઓમ જય જીવંતિકા
ઓમ જય જીવંતિકા મૈયા. શુક્રવાર શ્રાવણનો આવ્યો, મૈયા શ્રાવણનો આવ્યો. શુક્રવાર શ્રાવણનો આવ્યો, મૈયા શ્રાવણનો આવ્યો.
શુક્રવાર મૈયા
સ્થાપન તારું કીધું, સ્થાપન તારું કીધું, પૂજન કરવા કાજ. ઓમ જય જીવંતિકા મૈયા.
સ્થાપન તારું કીધું, સ્થાપન તારું કીધું, પૂજન કરવા ઓમ જય જીવંતિકા મૈયા.
પૂજન કરવા ઓમ જય જીવંતિકા મૈયા. તારા વ્રતનો પ્રભાવ માતા, તારા વ્રતનો પ્રભાવ, લેખ છઠ્ઠીના બદલ્યા, લેખ છઠ્ઠીના બદલ્યા, વણિકની રાખી લાજ. ઓમ જય જીવંતિકા મૈયા.
તારા
વ્રતનો પ્રભાવ માતા, વ્રતનો પ્રભાવ, લેખ છઠ્ઠીના બદલ્યા, લેખ છઠ્ઠીના બદલ્યા, વણિકની રાખી લાજ.
તારા લેખ છઠ્ઠીના બદલ્યા, રાખી ઓમ જય જીવંતિકા મૈયા.
ઓમ જય જીવંતિકા મૈયા. વ્રત તારા જે કરશે, માતા ભાવે જે કરશે, સકળ મનોરથ ફળશે, સકળ મનોરથ ફળશે, તું દુખડા હરશે. ઓમ જય જીવંતિકા મૈયા.
વ્રત તારા જે કરશે, માતા ભાવે જે કરશે, સકળ મનોરથ રૂખડા
ઓમ જય જીવંતિકા મૈયા.
જીવંતિકા
બોલો જીવંતિકા માત કી જય.
ફ્રેન્ડ્સ, મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય જીવંતિકા માતાજી.